ભુજ ખાવડા હાઈવે પર ઓવરબ્રિજ પાસેના દબાણો આજે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સરકારી તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા હતા. દબાણ હટાવતી વેળાએ લોકોના ટોળાને ટોળા એકત્ર થયા. ભુજના જીઆઈડીસી ચાર રસ્તા પાસે ઓવરબ્રિજને નડતા કાચા પક્કા મકાનો આજે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ભુજથી ખાવડા નવું નેશનલ હાઈવે બનતાની સાથે નડતરૂપ દબાણોને દૂર કરવા માટે સંબંધિત સત્તાવાળાઓ દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસની અવધિ પૂરી થયા બાદ પણ લોકોએ સ્વેચ્છાએ દબાણ જે કર્યા હતા, દબાણ દૂર નહીં કરતા આખરે આજે સવારથી જ ભુજના જીઆઈડીસી ચાર રસ્તા પાસે ઓવરબ્રિજને નડતા તમામ કાચા પક્કા મકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ભુજના લખુરાઈ ચોકડી પાસે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી સવારથી જ શરૂ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોના ટોળા વળી રહ્યા હતા, પરંતુ સરકારી તંત્રએ સમય સૂચકતા વાપરી અને તમામ જે કાચા પાકા દબાણો હતા તે દબાણો ધ્વંસ કરવામાં આવ્યા છે અને હજુ પણ જે કંઈ આ રસ્તામાં દબાણો છે તે દબાણો દૂર કરવામાં આવશે તેવી ખાસ AAMTAK NEWS સાથેની વાતચીતમાં સૂત્રોએ માહિતી આપતા જણાવ્યું હતું.